જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલ YouTube માં. આજે આપણે વાત કરીશું એ પાત્રની કે જેના વગર ઘરનું ફળિયું સૂનું લાગે, જેના વગર ઘર અધૂરું લાગે. એ હસતું રમતું પાત્ર એટલે કે દીકરી. કેટલાય જન્મોના પુણ્ય ભેગા થાય ત્યારે દીકરીના મા બાપ હોવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. જો તમે પણ દીકરીના મા બાપ છો તો દુનિયાના સૌથી નસીબદાર વ્યક્તિ તમે છો. જે ઘરમાં દીકરી ના હોય એ ઘરનું આતિથ્ય ગમે તેટલું હર્યુંભર્યું હોય તોય અધૂરું જ લાગે. પાછલા જન્મના કરેલા પુણ્યની રસીદ ભગવાન આ જન્મમાં દીકરીના રૂપે આપે છે અને એટલે જ વટથી કહેજો, મારે ઘેરે દીકરી છે. દીકરી એક વહાલનો દરિયો છે, દિલ સાથે જોડાયેલો એક અતૂટ શ્વાસ છે, કસ્તુરીની જેમ સદાય મહેકતી અને ઘરને મહેકાવતી આશ છે. ક્યારેક તમારી જાતને દુઃખી મહેસૂસ કરો ત્યારે થોડો સમય દિલ ખોલી અને દીકરી સાથે વિતાવજો. મિત્રો, તમારા મનને હિમાલયથી પણ વધારે ઠંડક અને શાંતિનો અનુભવ થશે. આપણી ભારતીય સંસ્કૃતિમાં ત્યાગ અને સમર્પણનું પાત્ર હોય તો એ દીકરી છે. એટલે જ કહ્યું છે કે ઈશ્વરે દીકરી ઘડી મા બાપ પર ઉપકાર કર્યો છે. પોતાના ઘરમાં દીવો કરે એ દીકરો, પણ બીજાના ઘરમાં જઈ ઘરને ઉજાળે એ દીકરી. દીકરો એક કુળ તારે જ્યારે દીકરી ત્રણ કુળ તારે. મા બાપ, સાસરિયું અને મોસાળ. એટલે જ કહ્યું છે કે દીકરો ઘરનો વારસ છે તો દીકરી પારસ છે. જો તમારા ઘરે દીકરી છે તો એને ખૂબ જ પ્રેમ આપજો, એને ખૂબ લાડ કરાવજો, એ જે માંગે તે આપજો. કારણ કે આપ જગતથી ચાલતું આવે છે કે દોરે ત્યાં દોરાય દીકરી સદા ગરીબ છે ગાય, મૂકી માતા પિતાને ભાઈ પારકા પોતાના કરવાય. Gujarati માં કહેવત છે કે પાંખ આવશે એટલે ઉડી જશે, એટલે કે સમય થતાં સાસરે ચાલી જશે. એટલે જ કહું છું, થોડોક સમય દીકરી માટે પણ કાઢજો, કારણ કે સમય આવતા કાલ સાસરે ચાલી જશે, પછી એની પાસે પણ તમને મળવાનો સમય નહીં હોય. અને એ જે માંગે તે અપાવજો, કારણ કે ત્યારે આપશો તો એની પાસે એક જ વાત સાંભળશો કે પપ્પા, આની શું જરૂર છે, મારે કાંઈ નથી જોઈતું. દીકરી તો મા બાપનો શ્વાસ છે, જે લીધા વગર પણ નથી ચાલતો અને સમય છતાં છોડવો પણ પડે છે. એટલે જ દીકરીને બાપનું હૈયું કહ્યું છે, કાળજાનો કટકો કહ્યો છે. એને જ્યારે સાસરે વળાવવાનો વખત આવે ત્યારે ગમે તેટલો પથ્થર દિલ પિતા હશે પણ આંખમાં આવેલા આંસુ રોકી નહીં શકે.
શાસ્ત્રમાં કહ્યું છે કે શ્રેષ્ઠ દાનમાં કન્યાદાન સર્વશ્રેષ્ઠ દાન છે. 108 મહાયજ્ઞ કર્યાનું ફળ માત્ર એક કન્યાદાન કરવાથી મળે છે. એટલે જ જ્ઞાની પંડિતોએ કહ્યું છે કે જેને ઘેરે દીકરી નથી એનો મૃત્યુલોકનો ફેરો નિષ્ફળ છે. દીકરીના બાપ હોવું એટલે દુનિયાની સૌથી નસીબદાર વ્યક્તિ હોવું અને દીકરીની માં હોવું એ પોતાના સ્ત્રીપણાને પોતાના જીવનમાં ફરીવાર ઉછેરવું. ઘરના આંગણે ફૂલો ઉગ્યા હશે તો આંગણું ખુશ્બુદાર બનશે, પણ ઘરમાં જો દીકરી હશે ને મિત્રો, તો જિંદગી જ ખુશ્બુદાર બની જશે. એટલું યાદ રાખજો, દીકરી બધાના નસીબમાં નથી હોતી. ઈશ્વરે જે ઘર પસંદ કર્યું હોય ને મિત્રો, એના ઘરે જ દીકરી જન્મે. દીકરી એટલે માત્ર ઘરમાં જ નહીં, હૈયે, હોઠે અને શ્વાસમાં વસેલી વસંત. માતા પિતાના દિલના કોડિયામાં સંસ્કારોના તેલ વડે વાત્સલ્યની દિવાસળી થકી ઘર અને સમાજને ઉજાગર કરતી દિવેટ એટલે દીકરી. કહેવાય છે કે પિતાનો પ્રેમ અને માતાનું વહાલ આ ભેગું થાય અને આકાશમાં હેલી ચડે અને તેની વાદળી બંધાય અને જે આનંદ વરસે એનું નામ દીકરી. અને એટલે જ એક કવિએ દીકરી માટે ખૂબ જ સુંદર કવિતા લખી છે. માતાની મિત્ર છે દીકરી, પિતાનો પ્રેમ છે દીકરી, દાદાની લાડકી છે દીકરી, સંબંધની સરિતા છે દીકરી, પ્રેમનો પ્રવાહ છે દીકરી, કુટુંબનો કિલકાર છે દીકરી, વાત્સલ્યનો રણકાર છે દીકરી, મર્યાદાની મૂરત છે દીકરી, સંસ્કારોની સુરત છે દીકરી, પુણ્યનો પ્રભાવ છે દીકરી, કલયુગમાં સતયુગ છે દીકરી, પરિવારનો પરિચય છે દીકરી, પવિત્રતાની પ્રતિમા છે દીકરી, આવતી પેઢીની માં છે દીકરી, માની મમતા છે દીકરી અને અત્યારના સમયમાં પાપાની પરી છે દીકરી. દીકરી એ વહાલનો દરિયો છે, દીકરી લક્ષ્મીનો અવતાર છે. અને છેવટે એટલું જ કહીશ કે જેના ઘરમાં દીકરીના પગલાં થયા છે ત્યાં સાક્ષાત લક્ષ્મીનો વાસ છે. જેના ઘરમાં દીકરીનો ખિલખિલાટ અને દીકરીના પગના ઝાંઝરનો ઝણકાર છે એના ઘરમાં દુનિયાનો કોઈ વાસ્તુદોષ ના નડી શકે. એટલે જ કહ્યું છે, દીકરી એ પારકી થાપણ છે, એ તો આખા ઘરનું ઢાંકણ છે. જો તમારા ઘરે દીકરી છે તો સમજજો દુનિયાના સૌથી નસીબદાર વ્યક્તિ તમે છો. એને ખૂબ પ્રેમ આપજો અને આ ભણતરનો યુગ છે તો એને ખૂબ ભણાવજો. એને કરિયાવરમાં કંઈ ન આપો તો ચાલશે, પણ એને ભણાવી ગણાવી એક એવી ડિગ્રી આપજો અને એવી કાબિલિયત અચૂક આપજો કે જેથી જ્યારે કપરા સમયમાં એ દીકરી આ ડિગ્રી થકી પોતાના પતિને, પોતાના પરિવારને પગભર બની શકે.
અને તમારા આપેલા સંસ્કારોનું જતન કરી શકે. જો તમે પણ એક દીકરીના પિતા છો તો આ વિડીયોને લાઈક કરો. હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી આ ચેનલ સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરો અને કોમેન્ટ બોક્સમાં તમારા મંતવ્ય અને જય માતાજી જરૂર લખો. જય માતાજી.